ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને રસોડામાં આવીને સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું મટીરિયલ હું તમને બતાવીશ. પ્રથમ મિત્રો, જે રેસીપીનું નામ છે છોલે ભટુરે, આજે આપણે બનાવવાના છે મિત્રો. તો ચાલો છોલે ભટુરે બનાવવા માટેનું તમને હું મટીરિયલ પ્રથમ બતાવીશ મિત્રો. જેના માટે આપણે કાબુલી એટલે કે છોલે શેણા મોટા જે બજારમાં મળતા હોય છે તે આપણે પલાળીને રાખેલા હતા બે ત્રણ કલાક પહેલાં મિત્રો. તેમજ બે ટમેટાં લીધેલા છે, બે સૂકા કાંદા છે, લસણ છે, તીખા મરચાં છે, આદું છે, તેમજ વાલી વાલી કોથમીર છે અને આપણા બગીચાનો સરસ મજાનો મીઠો લીમડો છે મિત્રો. તો ચાલો હવે આપણે સૌપ્રથમ જે ચણા છે તેને બાફવા માટે મૂકી દઈએ મિત્રો. તેમજ કાંદા અને ટમેટાનું કટિંગ પણ કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આપણે સરસ મજાના છોલે ભટુરે બનાવવાના છે મિત્રો. તમે પણ જો કોઈ વાર છોલે ભટુરે ખાવા જતા હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. અને ઘીરે પણ આ રીતે સરસ મજાના છોલે ભટુરા બનાવજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના છોલે ભટુરે તૈયાર કરવાના છે. તેના માટે આપણે ચણાને બાફવા માટે મૂકી દીધેલા છે. તે ત્યાં સુધીમાં આપણે સરસ મજાના ભટુરેનો લોટ તૈયાર કરી લઈએ મિત્રો. જે મેંદાનો લોટ એક વાટકી આપણે લીધેલો છે મિત્રો. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, તેલ, સરસ મજાનો ભટુરે બનાવવા માટે લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે ભટુરે આપણે આજે મેંદાના લોટમાંથી જ તૈયાર કરવાના છે મિત્રો. ઘણા લોકો ઘઉંના લોટના પણ તૈયાર કરતા હોય છે, પણ સાચો સ્વાદ મેંદાના લોટથી આવશે મિત્રો. તો ચાલો સરસ મજાનો આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા સરસ મજાના મજાના ભટુરે તૈયાર થઈ રહ્યા છે. કારણ કે ભટુરાનો આકાર આપણે લંબગોળ આપશું મિત્રો. તેનો પૂરી જેવો આકાર હોતો નથી, પરંતુ થોડોક લંબગોળ આકાર બનાવવાનો છે મિત્રો. તો ચાલો સરસ મજાના આપણા આવા ભટુરે તૈયાર કરી લઈએ અને ત્યાર પછી તેલની અંદર તળવાના છે મિત્રો. જે હું તમને પૂરેપૂરી રેસીપી બતાવીશ, તમે પૂરેપૂરી રેસીપી જોજો અને આવો આવી રીતે એકવાર છોલે ભટુરે ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ચાલો બધા જ ભટુરે આ રીતે આપણે તૈયાર કરી લઈએ અને ત્યાર પછી આપણે સરસ રીતે તળી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના દડા જેવા આપણા ભટુરે તૈયાર થઈ રહ્યા છે મિત્રો. સરસ મજાના ભટુરે તૈયાર કરીને આપણે છોલે શાકનો વઘાર પણ કરશું મિત્રો. તો ચાલો મિત્રો, હવે બધા જ ભટુરે આપણે આ રીતે તેલની અંદર તળીને તૈયાર કરી લઈએ મિત્રો, તળીને તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના ફૂલાઈને દડાઈની જેવા થઈ રહ્યા છે મિત્રો, કારણ કે મેંદાના લોટમાંથી બનતા હોવાથી તેનો સ્વાદ પણ સરસ આવતો હોય છે મિત્રો. તો ચાલો હવે ભટુરે તૈયાર કરીને આપણે છોલે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના છોલે ભટુરે તૈયાર કરવાના છે. તેના માટે છોલેનું શાક એટલે કે છોલે સરસ મજા તેનો વઘાર કરી લઈએ. સૌપ્રથમ આપણે છોલેને બાફીને તૈયાર કરી લીધેલા છે મિત્રો. તેમજ આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લીધેલી છે મિત્રો. તો ચાલો હવે સરસ રીતે આપણું તેલ આવી ગયું છે. ચાલો એક ચમચી રાઈ ઉમેરી દઈએ તેલની અંદર, એક ચમચી હિંગ, તેમજ મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ ગ્રેવી ગ્રેવી જે આપણે તૈયાર કરી છે તે પણ અંદર ઉમેરી દઈએ. આદુ, મરચાં, લસણ, ટમેટાની સરસ મજાની જે આપણે ગ્રેવી તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું તેમજ તીખું મરચું, હળદર, ધાણા જીરું તેમજ મોળું મરચું જે કલર માટે આપણે ઉપયોગ કરશું મિત્રો. આજે આપણે સરસ મજાના સ્વાદિષ્ટ છોલે તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તેમજ ગરમ મસાલો એક ચમચી, જે છોલે માટેનો તૈયાર ગરમ મસાલો આપણને બજારમાં મળતો હોય છે તે પણ એક ચમચી ઉમેર્યો છે મિત્રો. તો ચાલો હવે ગ્રેવીને સરસ રીતે ધીમા તાપથી પકવી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેની અંદર હવે આપણે છોલે ચણા ઉમેરી દઈએ મિત્રો. સરસ મજાને આપણે છોલેનું શાક બનાવી રહ્યા છીએ મિત્રો. સાથે ભટુરા જમવાના છે મિત્રો. છોલે ભટુરે આપણો પ્રોગ્રામ છે મિત્રો. સરસ મજાનું છોલેનું શાક તૈયાર થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું. તો ચાલો હવે એને પાંચથી છ મિનિટ સુધી ધીમા તાપે પાકવા દઈશું, ત્યાર પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા છોલે ભટુરે તૈયાર થઈ ગયા છે. જમવાની પણ ખૂબ જ મોજ છે મિત્રો આજે, કારણ કે જમવાની જમાવટ એટલા માટે છે કે આજે આપણે સરસ મજાના ભટુરે અને છોલે બનાવેલા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના આપણા છોલે ભટુરે તૈયાર છે મિત્રો. તો ચાલો આપણે આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા આજે સર્વ કરવાના છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા છોલે પણ તૈયાર છે, ભટુરે પણ તૈયાર છે, દડા જેવા સરસ મજાના તમે જોઈ રહ્યા છો. સરસ મજાના ફૂલાઈને દડા જેવા આપણા ભટુરે પણ તૈયાર છે મિત્રો. તેમજ આપણે છોલેનું શાક પણ સરસ મજાનું તમે જોઈ રહ્યા છો. તેમજ ખાટું અથાણું છે, સૂકા કાંદાનું સલાડ છે, સરસ મજાના અડદના પાપડ છે, વાલી વાલી છાશ છે, તેમજ રાયતા મરચાં પણ છે મિત્રો. તો ચાલો, આજે જમવાની ખૂબ જ સરસ મજાની જમાવટ છે મિત્રો. તો આપણે હવે જમી લઈએ, સર્વ કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું તમને બીજા પણ આવા વીડિયો બતાવી શકું મિત્રો. તો ચાલો, હવે મોઢામાં પાણી તમને પણ આવતું હોય છે મિત્રો. જમી લઈએ, સર્વ કરી લઈએ, રોંઢો કરી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.